નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 239A અને 239એએની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ કલમ નંબર 239Aની જોગવાઈઓ. હા, કલમ નંબર 239A અમુક કેન્દ્રશાસિત પ્રદેશો માટે સ્થાનિક વિધાનમંડળો અથવા મંત્રીમંડળ અથવા બંનેની રચના એ અંગેની જોગવાઈ અહીંયા કરવામાં આવે છે. 8 આપણા જે કેન્દ્રશાસિત પ્રદેશો છે એમાં કેટલાકમાં ત્યાં વિધાનસભાની જોગવાઈ છે, કેટલાકમાં વિધાનસભાની જોગવાઈ નથી, તો તે અંગેની આ જોગવાઈ છે. કેન્દ્રશાસિત પ્રદેશ માટે તે કેન્દ્રશાસિત પ્રદેશના વિધાનમંડળ તરીકે કાર્ય બજાવવા માટે ચૂંટાયેલા અથવા અંશતઃ નિયુક્ત થયેલા અને અંશતઃ ચૂંટાયેલા મંડળની રચના અથવા મંત્રીમંડળની અથવા બંનેની કાયદો બનાવીને સંસદ રચના કરી શકશે અને દરેકની રચના, સત્તા અને કાર્યો તે કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવા રહેશે. જોગવાઈ એ કરવામાં આવી છે કે કેન્દ્રશાસિત પ્રદેશો માટે એના વહીવટ માટે ચૂંટાયેલા કે નિયુક્ત થયેલા સભ્યો અને મંત્રીમંડળ સંબંધી જોગવાઈ સંસદ કાયદો કરીને એની જોગવાઈ કરી શકશે. હા, ખંડ 1માં ઉલ્લેખ કરાયેલા કોઈ કાયદો તેમાં આ બંધારણમાં સુધારો કરતી વખતે અથવા સુધારાની અસરવાળી જોગવાઈઓ હોય તે છતાં અનુચ્છેદ 368ના હેતુઓ માટે તે કાયદો બંધારણીય સુધારો છે તેમ ગણાશે નહીં. એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશોના વહીવટ અંગેની જે ખંડ 1માં જે જોગવાઈ છે એ અંગે જે જોગવાઈ કરવામાં આવે તો એ બંધારણીય સુધારો છે એમ ગણવામાં આવશે નહીં. સંસદ કાયદો બનાવીને કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટ માટે ચૂંટાયેલા કે નિયુક્ત કરાયેલા અથવા બંને પ્રકારના વિધાનમંડળની રચના કરી શકે છે. એટલે કે એની જોગવાઈ કોણ કરે છે? સંસદ કરે છે. હા, હવે આપણે અનુચ્છેદ 239એએ અંગે જોઈએ. દિલ્હી અંગે ખાસ જોગવાઈઓ. મિત્રો, આ કલમ પરીક્ષા માટે એ મોસ્ટ આઈએમપી છે એ કહી શકાય, કારણ કે આ કલમમાંથી કોઈને કોઈ રીતે પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. જોઈએ જોગવાઈઓ.
69માં બંધારણીય સુધારા અધિનિયમ 1991ના પ્રારંભની તારીખે દિલ્હી રાજ્ય ક્ષેત્રને દિલ્હી રાજધાની ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવશે. પહેલી જોગવાઈ તો એ કરી છે કે દિલ્હી જે પ્રદેશ છે એને રાષ્ટ્રીય દિલ્હી રાજધાની રાજ્ય ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવશે અને અનુચ્છેદ 239 હેઠળ નિમાયેલા વહીવટકર્તાને ઉપરાજ્યપાલ કહેવામાં આવશે. દિલ્હીમાં જે વહીવટકર્તા નીમવામાં આવે એને શું કહેવામાં આવે છે? ઉપરાજ્યપાલ. આ બંધારણીય સુધારો પણ પરીક્ષામાં પૂછાય છે. 69મો બંધારણીય સુધારો. 69માં બંધારણીય સુધારા અધિનિયમ 1991થી દિલ્હી કેન્દ્રશાસિત પ્રદેશને રાષ્ટ્રીય રાજધાની રાજ્ય ક્ષેત્રનો દરજ્જો આપવામાં આવે છે. પરીક્ષામાં આ મુદ્દો પણ પૂછાય છે કે કયા બંધારણીય સુધારા અન્વયે દિલ્હી કેન્દ્રશાસિત પ્રદેશને રાષ્ટ્રીય રાજધાની રાજ્ય ક્ષેત્રનો દરજ્જો આપવામાં આવે છે? તો જવાબ શું છે? 69માં. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે. દિલ્હીના વહીવટકર્તાને ઉપરાજ્યપાલ કહેવામાં આવે છે. ઓને શું કહેવામાં આવે છે? ઉપરાજ્યપાલ. એની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. આ પણ પરીક્ષામાં પૂછાય તેવા છે. ઘણા બધા મુદ્દા આ કલમમાં છે. દિલ્હી વિધાનસભામાં કાર્યરત છે. એની કુલ બેઠકો કેટલી છે? 70 બેઠકો છે. તાજેતરમાં જ એની ચૂંટણી થઈ. દિલ્હી વિધાનસભાની ચૂંટણી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રના પ્રાદેશિક મતદારો દ્વારા સીધા મતદાનથી થાય છે અને દિલ્હી વિધાનસભાની ચૂંટણી જે રાજધાની ક્ષેત્રમાં આવેલ જે મતદારો છે એમના દ્વારા સીધી ચૂંટણીથી થાય છે. એના પછીને જોવા જોઈએ, દિલ્હીના મુખ્યમંત્રીની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે અને અન્ય મંત્રીઓની નિમણૂક રાષ્ટ્રપતિ મુખ્યમંત્રીને સલાહથી કરે છે. મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. યાદ રાખો, કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. રાજ્યના મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. આ ધ્યાનમાં રાખો. મંત્રી પરિષદ રાષ્ટ્રપતિની મરજી સુધી હોદ્દો ધરાવે છે. મંત્રી પરિષદની સભ્ય સંખ્યા વિધાનસભાની સભ્યોની કુલ સંખ્યાના 10%થી વધુ ન જોઈએ. રાઈટ, આ પણ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે. એટલે આ જે કલમ છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. લગભગ 8-10 જેટલા મુદ્દા આ એક જ કલમમાં છે. એની સભ્ય સંખ્યા કેટલી હોવી જોઈએ? 10થી વધુ ન હોય તેટલી હોવી જોઈએ. હાલ દિલ્હીમાં મુખ્યમંત્રી સહિત 7 પ્રધાનો છે. કેટલા છે? 7. એમાં મુખ્યમંત્રીનો સમાવેશ થઈ જાય છે.
રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો નથી, આ ધ્યાનમાં રાખો. દિલ્હી સહિત બધા કેન્દ્રશાસિત પ્રદેશ અંગે કાયદો ઘડવાની વિશેષ સત્તા કોને છે? સંસદને છે, રાઈટ? આ મુદ્દો પણ અગત્યનો છે. દિલ્હી વિધાનસભાને, આ પણ પરીક્ષા માટે અગત્યનો છે, પીએસઆઈ માટે તો ખાસ, જાહેર વહીવટ, પોલીસ અને ભૂમિ સિવાયના વિષયો સંબંધી કાયદો ઘડવાની સત્તા છે. આ વિષયો ઉપર કાયદો ઘડવાની સત્તા કોની પાસે છે? સંસદને. પરીક્ષામાં પૂછી શકાય કે દિલ્હી વિધાનસભાને કઈ બાબતો અંગે કાયદો ઘડવાની સત્તા નથી? તો ત્રણ બાબતો: જાહેર વહીવટ, પોલીસ અને ભૂમિ અંગે. એની સત્તા કોને છે? સંસદને છે. વિધાનસભાએ પસાર કરેલ કાયદો અને સંસદે પસાર કરેલ કાયદામાં અસંગતતા હોય તો સંસદે બનાવેલ કાયદો પ્રભાવી રહેશે. વિધાનસભાએ કરેલ કાયદો અને સંસદે કરેલ કાયદો, એમાં કોઈ જો વિસંગતતા હોય, અસંગતતા હોય તો સંસદનો કાયદો એ અમલી ગણાય. પરંતુ વિધાનસભાએ પસાર કરેલ વિધેયક જો રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખવામાં આવ્યું હોય અને જો એને રાષ્ટ્રપતિની અનુમતિ મળે તો તે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં પ્રભાવી બનશે. એટલે કે કોઈ વિધેયકને રાષ્ટ્રપતિની મંજૂરી માટે અનામત રાખ્યું હોય અને રાષ્ટ્રપતિએ એને મંજૂરી આપી હોય તો એ પછી એ દિલ્હીમાં એ અમલી બને છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપ છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે વિદ્યાર્થીઓ માટે અમારા બે ખૂબ ઉપયોગી એવા પ્લેટફોર્મ છે, ટેલિગ્રામ ચેનલો છે. B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો તો દિવસની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં જે એસટીઆઈની પરીક્ષા થઈ એમાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા તેની વિગત અમારી ટેલિગ્રામ ચેનલમાં અમે કઈ તારીખે મૂકી હતી તેની વિગતો અહીંયા મૂકી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ.
એટલે અમને આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.